નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. ગુજરાત પર આ તારીખે ત્રાટકશે વિનાશક વાવાઝોડું, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ગુજરાતમાં છેલ્લા બે સપ્તાહથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ દરમિયાન વાવાઝોડાનો પણ ખતરો તણાઈ રહ્યો છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી કરી છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમના સર્જાયું છે. અરબી સમુદ્રમાં ચોવીસ મેના આસપાસ સાયક્લોન સર્ક્યુલેશન. અંબાલાલના જેમ કે આંકલન મુજબ હવાનું દબાણ જોતા વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં. હળવાથી હવામાં દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તન થશે. ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે વાવાઝોડું જેમ કે લેન્ડફોલ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આંકલન મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જો કે ગુજરાત તરફ વાવાઝોડું ફંટાશે તો ગાજવીજ સાથે જેમ કે વરસાદની શક્યતાઓ છે. અંબાલાલના જેમ કે આંકલન મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું સમુદ્રમાં વિખરાયેલું પણ રહેશે. અત્યારે હાલ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ બાવીસ મેથી સત્યાવીસ મે સુધી.